મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં તો છો, કેમ કે આપણો video જોયો હંમેશા મજામાં તો હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણે સીવી એકલા ઘરે, કેમ કે મમ્મી જવાના છે લગ્નમાં. હજી સવારના કેટલા, 7, 8:30 થયા છે. આપણે જમવાનું બાકી છે, જમવાનું નહીં, નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરવાનો. અને હવાનું લોકેશન જોવો એકવાર, લોકેશન નહીં, વ્યૂ જોવો. ઊંધું બોલાય કેમ છે આજ? મસ્ત મજાનો વ્યૂ છે. આમ સૂરજ દાદા આવી ગયા છે ઉપર ને ઘરની બધી વસ્તુ આમ ઉપર નીચે પડી છે, તો ધ્યાન દેવું નહીં, પહેલાં જ કહી દઉં છું. ને હવે આપણે જવાનું છે નાસ્તો કરવા. એટલે આમાં નાસ્તો કરવાનો, ખાવાનું તો આવે. મારા બાને કાંઈક કઈ બે શબ્દ બોલો.
પાણી પી લો.
પી લો પાણી. તો જમવામાં તો શું છે? ભાખરી છે જમવામાં, ભાખરી છે અને સેવલા છે. બસ સેવલા છે ને બનાવેલા છે બાજરાના રોટના, શું કે બાજરાના રોટના સેવલા છે.
બાજરાના લોટના.
મને બહુ ભાવે સેવલા. કાલે બનાવ્યા હતા, પમદી બનાવ્યા હતા અને આજ પાછા બનાવ્યા આવ્યા. મમ્મી જાય છે લગ્નમાં. ક્યારે આવશો પાછા?
દિયાસને.
દિયાસ મેં. આ બાજુ આવો તો થોડું કાળો આવશે. હવે બોલો.
દિયાસને.
સારું, તો આવજો, બાય બાય. આપણે ઘણું કામ છે, જે ભેહું નિરણ લેવા જવાનું છે બીજા ખેતરે. ફટાફટ જઈએ. હું 2 કલાક પછી પાછો video બનાવવા આવ્યો, કેમ કે ને ખાવામાં મેં 1 કલાક કરી, પછી 1 કલાક આરામ કર્યો, બાકી મોજ. તો આપણે જવાનું છે ખેતર, કામ ઘણું છે આજ, મમ્મી નથી એટલે. તો ફટાફટ નીકળીએ ખેતર જવા માટે. વેઇટ એન્ડ વોચ, આગળ વિડીયોમાં બનાવી રહ્યો. મિત્રો, આપણે નીકળીએ હવે. તો આપણે આપણા ખેતરે પહોંચી ગયા છે. તો ખેતર તો જોઈ લો એકવાર તમે અમારું. ખેતરમાં આપણે આવ્યા છીએ ઝાર વાઢવા, કેમ કે મમ્મી તો ગયેલા છે લગ્નમાં. તો આજે આપણે ઝાર વાઢીને લઈ જવાની છે ઘરે બે ભારા. તો વાઢવી પડશે. જોવી હવે શું થાય હું નહીં. અને તમને અમારો કૂવો બતાવું, કૂવો. હા બાબા, મોર એક નંબર આવ્યો છે, તમે ખાલી જુઓ, દેખાય છે તે થોડોક થોડોક.
કેમ ન દેખાય? દેખાય જ ને. તો આજનો પ્લાન કાંઈ બહુ નક્કી નથી, હું થવાનું છે હું નહીં. નોર્મલ video જ છે. થઈ ગયો. આ છે અમારો કૂવો. પાણી થોડુંક વધી ગયું અને થોડુંક ઓછું હતું. તો આપણે હવે ચાર વાઢવાનું શરૂ કરશું ધીમે ધીમે, કેમ કે કલાકનું કામ છે, કેમ કે બે ભરા લઈ જવાના છે એટલા માટે. આ છે આપણી ઝાર ને આપણે વાઢવાની છે આપણી ઝાર. હાલો તો આપણે આપણું કામ શરૂ કરી દઈએ મિત્રો. તો આપણે ઝાર વાટવાનું શરૂ કરી દેવી. આપણે ઝાડ તો વાઢી નાખી છે 10-12 પૂરા ઓલા આપણે લઈને અહીંયા સુધી. તડકો બહુ છે આજ, ઘડીક વારમાં ગરમી રેખું થાય છે. તડકો બહુ લાગે ને ઘડીક વારમાં પરસેવો વળી ગયો. અને અત્યારે તડકો પડશે, પછી રાતે બહુ ટાઈટ પડશે, ખબર નહીં કેવું વાતાવરણ હાલે છે. તો આપણે ફટાફટ નીકળીએ અને પૂરા વાળીએ અને ઘરે જઈએ, કેમ કે 12 તો વાગી ગયા છે. તો આપણે બધી ઝાડ બહાર કાઢી નાખી છે અહીંયા ગાડી ઉપર મૂકવા. પહેલાં ફટાફટ હાથ પગ ધોઈ નાખ્યું, કેમ કે બહુ ગરમી થાય છે બહુ વધારે. તો હાથ પગ ધોઈને, તો ફટાફટ હાથ પગ ધોઈને મોટા બંધ કરીને નીકળીએ ફટાફટ, કેમ કે આજે કોને ખબર તડકો બહુ વધુ લાગે છે.
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે ખાવાનું, તો આપણે છેલ્લા ખાઈ બીજું કામ કરશું. video સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા video સાથે.